આંતરરાષ્ટ્રીય બજારમાં મંદી પછી ડાયમંડ માર્કેટને ફરીથી ઊંચાઈએ લઈ જવાની યોજના સાથે સુરતના વેપારીઓ અદ્ભુત અને આકર્ષક ડિઝાઇન સાથેની જ્વેલરી તૈયાર કરી રહ્યા છે. ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા સ્પાર્કલ એક્ઝિબિશનની શરૂઆત કરવામાં આવી, જેમાં મહિલાઓ સાથે પુરુષો માટે અઢી લાખથી લઈ દસ કરોડ સુધીની ડાયમંડ રિંગની ડિઝાઇન છે.
हम जेंट्स के लिए एक स्पेशलिटी रिंग लेके आए हैं प्रिंसेस कट की टेन कैरेट्स की, जिसका इस समय मार्केट वैल्यू करीबन टेन करोड़ का है।
તેમાં પણ ખાસ રેરેસ્ટ ઓફ the rare એવા નેચરલ પિંક ડાયમંડમાંથી બનેલી જાસ્મિન રિંગ લોકોને આકર્ષી રહી છે.
આ રિંગ જે અમે બનાવી છે, આ જાસ્મિન ફ્લાવર રિંગ બનાવી છે. આ રિંગ હમણાં ઇન્ટરનેશનલ માર્કેટમાં અપ્રોક્સ ફાઇવ કરોડની થાય, કેમ કે આમાં rare pink diamond, natural pink diamond લગાવવામાં આવે અને સેન્ટરમાં પાંચ કેરેટનો ડાયમંડ લગાવવામાં આવે.
સામાન્ય બજેટ માટે તૈયાર કરાયેલ બટરફ્લાય રિંગ બે પોઈન્ટ સાત લાખ રૂપિયાની છે. આ રિંગ ખાસ કરીને મહિલાઓને ધ્યાનમાં રાખીને ડિઝાઇન કરવામાં આવી છે. Divya Bhaskar માટે સુરતથી શ્વેતા સિંહનો રિપોર્ટ.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.